વહીવટીતંત્રના ભ્રષ્ટાચાર મુક્ત અને પારદર્શિકતાથી લોકોને કામ થાય તેવી વાતમાં માનનારા junagadh જીલ્લા વિકાસ અધિકારી સાંગવાનની બદલી થઈ છે. આ બદલી થવા પાછળ જવાબદાર કોણ તેવા પ્રશ્નો લોકોમાં ઉઠવા પામ્યો છે. તો બીજી તરફ છેલ્લા ઘણા સમયથી જૂનાગઢ સરપંચ સંગઠનના પ્રમુખ અને જિલ્લા વિકાસ અધિકારી વચ્ચેની લડાઈ ચાલી રહી હતી, ત્યારે આવી સ્થિતિમાં બદલાઈ થઈ શકે શું તેવી પણ ચર્ચાઓ લોકોમાં થતી જોવા મળી રહી છે. જ્યારથી જૂનાગઢમાં ડીડીઓ તરીકે નીતિન સાંગવાન આવ્યા ત્યારથી તેઓ લોકોના વિકાસના કામો સારા થાય તે માટેના હિમાયતી રહ્યા છે. તે માટે વલણને લઈને તેઓ સરપંચને આંખના કણાની જેમ ખટકવા લાગ્યા હતા. આ સમયાંતરે સરપંચો સાથે તેઓને કામને લઈને વાદ વિવાદ થતો આવે, છેલ્લે તો આરપારની લડાઈ પણ શરૂઆત થઈ ગઈ અને આજે આ બાબતમાં કોઈ સમાધાન કરી રસ્તો બંને વચ્ચે થાય તે માટે જૂનાગઢના પ્રભારી મંત્રી રાઘવજી પટેલ સાથે સરપંચ સંગઠનની સર્કિટ હાઉસ સાથે મિટિંગ યોજવાની હતી, પરંતુ શનિવારે જૂનાગઢના જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાંગવાનીની બદલી હોવાના સમાચાર મળી રહ્યા છે. ત્યારે શું આ બદલી સરપંચ સંગઠનની અગાઉ રજૂઆતને પગલે થઈ છે કે શું તેવી પણ ચર્ચાઓ થઈ રહી છે. પ્રકાશ દવે, Divyang News, Junagadh.